હાલમાં જ પાદરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી જે ચૂંટણીમાં ચૂંટાયેલા ગ્રામ પંચાયતના સદસ્યો સરપંચો તેમજ વડોદરા જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો પાદરા તાલુકામાં કુલ ઓગણપચાસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી જેમાં ત્રણ ગ્રામ પંચાયત સમરસ થવા પામી હતી ત્યારે અન્ય છેતાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી જેમાં તમામ ગામોમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું હતું જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચૂંટાઈ આવેલા સરપંચો સદસ્યો સાથે નવનિયુક્ત વડોદરા જિલ્લા ભાજપા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિનો સન્માન સમારોહ આજરોજના ધારાસભ્ય શહેર અને તાલુકા ભાજપના હોદ્દેદારો સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા જે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ચૂંટાયેલા સરપંચો સભ્યો સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરી આવેલ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે વડોદરા આકોટા બેઠકના પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલે દ્વારા એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે ઉપાસ્થિત તમામને માહિતગાર કરી એક રાષ્ટ્ર એક ચૂંટણીનું મહત્વ સમજાવ્યું હતું સાથે ધારાસભ્ય ચેતનસી ઝાલા સાંસદ સભ્ય અને ભાજપના હોદ્દેદારો દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું સાથે નવા ચૂંટાઈ આવેલા સરપંચો અને સદસ્યોને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જીતેલા સદસ્યો અને સરપંચોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું

વિજેતા થયેલા સરપંચશ્રીઓ અને સભ્યશ્રીઓનો સન્માન સમારોહ તેમજ વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ શ્રી રશિકભાઈ પ્રજાપતિનો સન્માન સમારોહનો કાર્યક્રમ આજ રોજ પાદરા ખાતે ભારતીય જનતા પાર્ટી પાદરા તાલુકા અને નગર દ્વારા યોજવામાં આવ્યો હતો જેમાં પાદરા તાલુકાના નવનિયુક્ત સરપંચશ્રીઓ અને સભ્યશ્રીઓ એ તમામ હાજર રહ્યા હતા તેઓનું સન્માન કર્યું છે અને સાથે આ જેની સન્માન સમારોહમાં ઉપસ્થિત સાંસદ શ્રી જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય તરીકે મેં તેઓને આશ્વાસન આપ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની બંને સરકારો સાથે ચૂંટાયેલી તમામ પાંખ તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય આ તમામે તમામ એ સરપંચશ્રીઓને સભ્યશ્રીઓને પૂરેપૂરો સહકાર આપશે અને ગામના વિકાસમાં પૂરો સહયોગ આપશે તેનું આશ્વાસન અને બાયદરી આપી છે